નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મકાન માલકીનની પુત્રવધુ સંતાન પ્રાપ્તિ માટે સક્ષમ નહોતી, તો ડૉક્ટરે તેને કેવી રીતે મદદ કરી? હું તમારો મિત્ર સુભાષ છું અને હરિયાણાની રોહતક મેડિકલ કોલેજમાં પીજીમાં દાખલ કરવામાં આવી છું. હું કોલેજમાં જોડાઈ ગયો અને કોલેજના ગેસ્ટ હાઉસમાં 2 દિવસ રહ્યો. પછી ત્યાંના સ્ટાફની મદદથી મેં અડધો બંગલો ખરીદી લીધો, જેમાં એક રૂમ, એક રસોડું અને બાથરૂમ હતું. બાજુમાં કાકી અને કાકા ભાડાના મકાનમાં રહેતા હતા. તેઓ વૃદ્ધ હતા અને બંને સરકારી શિક્ષકની નોકરીમાંથી નિવૃત્ત થયા હતા. તેમને સારું પેન્શન મળતું હતું અને તેને એક દીકરો છે, તે દિલ્હીમાં એક ખાનગી કંપનીમાં નાની પોસ્ટ પર કામ કરે છે. તે પરિણીત છે અને તેના લગ્નને 3 વર્ષ થયા છે. તેને કોઈ સંતાન નથી અને તે પત્ની તેમની સાથે રહે છે. બંને દર રવિવારે સાંજે આવે છે અને આંટો મારી અને બધું તેનું. એક દિવસ હું હોસ્પિટલમાં પાછો આવ્યો. તમે જોયું કે આંટીનો દીકરો તેની વહુ સાથે આવેલો હતો. આંટીએ મને ચા માટે બોલાવ્યો અને મેં જોયું કે છોકરો લગભગ 26-27 વર્ષનો દુબળો પતળો હતો. મને જોઈ અને તેણે હેલો કહ્યું. હું ખુરશી પર બેઠો એટલામાં તેમની પત્ની સાડી અને બુકો પહેરી અને પ્રેમથી ચા લઈને આવી, કારણ કે તેના સસરા પણ ત્યાં બેઠા હતા. તેથી તેણે ઘૂંઘટ પહેર્યો હતો અને પોતાને ગામડાની પરંપરાને કાકાને ખબર ન હતી અને વિચારતા હતા કે ચાનું કપ લઈ અને બીજા રૂમમાં ગયા. તેણે કહ્યું, હું સંગીતા, હું બહાર વડમાં જાઉં છું અને લોકો બેસી અને વાતો કરો. પુત્ર વધુ બહાર આવી અને સાસુ પાસે બેસી ચા પીવા લાગી. તેને ખૂબ જ સુંદર હતી અને 22-23 વર્ષની આસપાસ હતી. સંગીતા સારી બ્લાઉઝમાં અદ્ભુત દેખાતી હતી. આંટીએ કહ્યું, સુભાષ સાહેબ, અમારા રમેશના લગ્નને લગભગ 3 વર્ષથી વધુ સમય થઈ ગયો છે. અમને કોઈ સારા સમાચાર મળ્યા નથી અને ઘણી સારવાર કરી પણ કોઈ ફાયદો થયો નથી. મેં પૂછ્યું કે હું ટ્રીટમેન્ટ કરીશ અને રમણજી, હું તમને તમારા રિપોર્ટ કરાવ્યા છે. તેમણે કહ્યું, ના. મેં પૂછ્યું, શું તમે સંગીતાજીનો ટેસ્ટ કરાવ્યો હતો? મેં પહેલાં બંનેના ટેસ્ટ કરાવ્યો. કાલે હોસ્પિટલમાં આવો, હું ટેસ્ટ લખી અને લેબમાં કરાવી લઈશ. રમણે કહ્યું, મારે રજા નથી સંગીતા, હું રજા આપું છું અને આ પહેલાં કરી લે. આગલી વખતે હું રજા લઈ અને ત્યારે કરાવી લઈશ. મેં કહ્યું, ઠીક છે આંટીજી, આવતીકાલે સવારે 10 વાગે સંગીતાજીને 14 નંબરના રૂમમાં લઈને આવો. પછી હું મારા રૂમમાં ગયો અને મારા બેડરૂમનો દરવાજો બીજા દરવાજામાં ખુલતો હતો, જેથી બીજી બાજુ બંધ હતો. સંગીતા અને રમણનો બેડરૂમ અને આંટી અંકલનો સ્વીપ રૂમ સાવ અલગ હતો, જેમ ઘરમાં પાછળ ભાગ હતો. અને સવારે રમણ દિલ્હી ગયો અને મેં મારો મોબાઈલ નંબર આંટીને આપ્યો હતો.
સવારે 8 વાગે હોસ્પિટલ ગઈ અને 10 વાગે આંટીએ તેમની વહુ સંગીતાને લઈ અને આવી અને મને બોલાવ્યો કે મારા આસિસ્ટન્ટને તેની સાથે ટેસ્ટ કરાવવા માટે લેબમાં મોકલ્યો હતો. લગભગ 2 કલાક પછી તમામ ટેસ્ટ થઈ ગયા. મેં તેમને ઘરે મોકલી દીધા અને સાંજે હું હોસ્પિટલથી ઘરે આવ્યો. હું ચા બનાવવા જતો હતો ત્યારે સંગીતા ચાનો કપ લઈને આવી અને કહ્યું, આની શું જરૂર છે, હું મારી જાતે ચા બનાવું છું. તેને કહ્યું, કોઈ વાંધો નહીં. ડૉક્ટર સાહેબ સંગીતાને કહ્યું, મારો રિપોર્ટ ક્યારે આવશે? મેં કહ્યું કે કાલે આવશે એટલે તરત જ તમને જાણ કરાવીશ. રાત્રે લગભગ 12 વાગ્યા અને મેં મારા રૂમમાં સ્ટોવ પર ખુલ્લો અને અવાજ સાંભળ્યો. હું જાગી ગયો અને જોયું કે સંગીતા મારા બેડરૂમમાં પ્રવેશી હતી. તેને આશ્ચર્યથી તરફ જોયું અને તેણે મારા મોઢા પર હાથ મૂક્યો અને કહ્યું, ડૉક્ટર, મારા રિપોર્ટમાં કોઈ ખામી હશે તો મહેરબાની કરી અને મારી મા સાસુને કહેશો નહીં, તો તમે મને ઘરમાંથી કાઢી મૂકશે અને મને રોજ બાંજથી નામની ટાણા મારશે. અને તેમણે કહ્યું, પુત્રના બીજા લગ્ન કરાવશે. તેણે વધુમાં કહ્યું, સત્ય એ છે કે રમણ મને ખુશ કરી શકતો નથી. ત્યાંથી થોડી વાર પછી હું સૂઈ જાય છે અને હું આ વાત કોઈને કહી શકતી નથી, પણ મને ખબર નથી કે હું તમારા પર કેમ વિશ્વાસ કરું. મને એવું લાગે છે કે તમે મારા પરિવાર છો. તેમ કહી સંગીતા મારા પગે પડી અને મેં તેમને મારા બંને હાથ પકડી અને ઉપાડી લીધી. તેણે મને આલિંગન આપ્યું અને તેના સ્પર્શથી મારું શરીર કર થઈ ગયું અને રોજ સાંજે ચા લાવતી અને અંકલ આંટી મારા પર કોઈ શંકા નહોતી. એક દિવસ રમણ રોહતક આવ્યો અને કહ્યું, ડૉક્ટર સાહેબ, કૃપા કરી મારો ટેસ્ટ કરો. મેં કહ્યું, ઠીક છે, કાલે સવારે હોસ્પિટલ આવું છું. બીજા દિવસે તે હોસ્પિટલ આવ્યો અને મેં તેનો ટેસ્ટ કર્યો. રિપોર્ટમાં તેનો સમય લાગે છે, તેથી મેં તેને ઘરે મોકલી દીધો. જ્યારે રિપોર્ટ આવશે પછી હું તરત જ તમને દવા આપીશ, ચિંતા કરશો નહીં, હું બધું ઠીક કરી દઈશ. રમણ સાંજે પરત દિલ્હી જવાનું હતું, ત્યાંથી તેને પત્નીને સાથે લઈ જવાની વાત કરી. આંટીએ મને પૂછ્યું કે મેં કહ્યું, સંગીતાનો રિપોર્ટ આવ્યો નથી, રિપોર્ટ આવ્યા પછી ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડશે. બાકી રમણજી સમજી ગયા અને સંગીતાને રહેવા દીધા. 2 દિવસ થઈ ગયા અને સંગીતાનો રિપોર્ટ આવ્યો. બધું નોર્મલ હતું, બસ રમણમાં કોઈ ખોટ હતું. આંટીએ કહ્યું કે સવારમાં સમય લાગે છે અને પણ બંને બાળક ચોક્કસ થશે, મારી ગેરંટી છે. ઘરમાં બધા ખુશ હતા. સંગીતા રાત્રે મારી પાસે આવી અને બોલી, સાહેબ, મારા રિપોર્ટમાં કંઈ ખોટું છે? મેં તેને કહ્યું કે હા, પણ હું જણાવી અને કોઈ ખોટું બોલ્યો, કારણ કે હું તેને પ્રેમ કરવા માંગતો હતો. જો તમે સાચું કહો તો તેને કદાચ ના પાડો. કહ્યું, આજે હું સ્વર્ગમાં જઈ લઈશ. સંગીતાએ કહ્યું કે મને હજુ લોહી ઉકળે છે. મેં કહ્યું, ના, હું કાલથી દવા શરૂ કરીશ. મને ખબર નથી કે વિટામિન ડીની ઉણપથી પીડીઆર્સની અસર થઈ ગઈ છે અને મેં ઘણું લોહી વહી રહ્યું હતું. થોડીવાર પછી મેં તેના ચહેરા પર પાણીના છાંટા નાખ્યા અને પછી તેને હોશમાં આવી. જ્યારે હું સવારે હોસ્પિટલ જવા લાગ્યો ત્યારે મેં જોયું કે તે બીમાર દેખાઈ રહી હતી. મેં આંટીને પૂછ્યું કે સંગીતાજીને શું થયું છે, પરંતુ આંટીએ કહ્યું તે લપસી ગઈ હતી અને મોચ આવી ગઈ હતી.
મેં કહ્યું, હું દવા આપીશ. પછી હું મારા રૂમમાંથી પેઇન કિલર અને એન્ટીબાયોટિક ગોળી લઈને આવ્યો અને કહ્યું કે એક ડોઝ લઈ લેશે. સાંજ સવાર પાછો આવ્યો અને ત્યારે બધું સારું હતું. પછી રમણ રોહતક આવ્યો અને મને પૂછ્યું કે ડૉક્ટર, મારા રિપોર્ટમાં શું જોવા મળ્યું છે? રમણને કહ્યું કે થોડીક તકલીફ છે, હું સવારમાં સારવાર શરૂ કરું છું અને ઠીક થઈ જશે. થોડા સમય લાગશે, પરંતુ પિતા બનીશ. બસ હું તેને જે દવા આપું છું તે લેવાનું શરૂ કરી દે. મેં તેને ગોળીઓ આપી અને સાંજે લો, સંગીતાજીથી 3થી 4 દિવસ દૂર રહો, સતત દવા લેતા રહો. મને ખબર હતી કે રમણમાં ઉણપ છે, તે બાળકને જન્મ નહીં આપી શકે, પરંતુ આ ગોળીઓ તેની ઉણપ દૂર કરશે અને આનાથી તેને સારી સારવાર વિશ્વાસ કરે છે. અને 2 દિવસ આમ વીતી ગયા. સંગીતાજી પણ માસિક સ્રાવ પૂરો થયો. તેણે ઈશારો કર્યો અને તેને આજે રાત્રે મારી પાસે આવવાની છે. તે મને સવારે ચા આપવા આવી હતી અને તેણે કહ્યું હતું કે હું આજે રાત્રે આવીશ. આંટી અંકલને મારા વિશે કોઈને શંકા ન હતી. તેઓ મને યોગ્ય અને મદદરૂપ લાગ્યા. હું હોસ્પિટલમાં ગયો અને સાંજે પાછા આવવાનું હતું. હું દવાખાનેથી ફુગ્ગાનું પેકેટ લઈને આવ્યો અને જમ્યા પછી રાત્રે ટીવી જોતા હું સૂઈ ગયો. હું રાત્રે 12 વાગે દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો. હું જાગી ગયો અને જોયું કે સંગીતાએ આજે કાંઈ અદ્ભુત પહેર્યું છે. હું પાગલ થઈ ગયો અને તેણે કહ્યું કે ડૉક્ટર સાહેબ, સાચું કહોજો અને ચોક્કસ મારો વિચાર બદલ્યો. અને મેં કહ્યું, આ બધી વાતો છોડો, આજે તે પણ જાણે છે સ્વર્ગમાંથી ઉતરીને આવી જોયું કે લાગતું હતું. તેણે મને કહ્યું, ડૉક્ટર સાહેબ, પહેલાં મારા પ્રશ્નનો યોગ્ય જવાબ આપો. મેં તેને સ્પષ્ટ કહ્યું કે રમણ બાળક પેદા કરવા યોગ્ય નથી. હું તમને મારી સાથે ગેરંટી સાથે સંમત કરી આપીશ. તમારા અને મારા સિવાય આ વિશે કોઈ ખબર પડે નહીં. તેણે કહ્યું કે ડૉક્ટર સાહેબ, મારે કોઈ બાળક જોઈએ છે. અગાઉ શું થયું તે સમજી શકો છો. ત્યારે દર્દ સહન ન કરી શકી. આંખોમાં આંસુ આવી ગયા. સંગીતા બેહોશ થઈ ગઈ અને તેની ગરદન ફરી લટકી જોઈ હું થોડીવાર માટે ડરી ગયો અને માથા પર પાણીની બોટલ છાંટી અને થોડીવાર પછી તે હોશમાં આવી. તેને પીડાથી આમ કરી રહી હતી અને કહ્યું, થોડીવાર સહન કર, સારું થઈ જશે. ત્યાં સુધી તેને થોડી રાહત થઈ અને મેં ધીમેથી કહ્યું, સંગીતા, અવાજ ના કર અને આંટી જાગી જશે. તેણે કહ્યું, મને પીડા થાય છે. કહ્યું, બસ થોડા સમયની વાત છે. પછી તે થોડી ખુશ થઈ અને ઉઠવા લાગી. ત્યાંથી હું તેને ઉચકી શક્યો નહીં અને તે ઢંગાઈ ગઈ અને પલંગ પર પડી. મેં તેને પકડી અને તેના કપડાં સાફ કરી અને પરંતુ તે ચાલી ન શકી. તેને મારા ખોળામાં ઉઠાવી અને તેના રૂમમાં છોડી દીધી. તેના પેટ પર સૂઈ ગયો અને પછી મારી નાઇટ ડ્યુટી શરૂ કરી. હું આજે 8 વાગે જતો રહ્યો અને સવારે 6 વાગે પાછો આવું છું. આ ડ્યુટી 5 દિવસની હતી. મેં સારવારથી જોયું અને રમણ આવ્યો હતો અને પછી તેણે પૂછ્યું કે દવાથી મદદ કરે છે?
કે નહીં? તેણે કહ્યું, ખૂબ જ ફાયદાકારક છે. ડૉક્ટર સાહેબે પૂછ્યું કે તમે કેટલા દિવસની રજા લીધી છે? તો તેણે કહ્યું, ડૉક્ટર સાહેબ, રજા નથી, પગાર કપાશે, હું 2-3 દિવસ રહીશ. હું સમજી ગયો કે આ ગોળીઓથી અસર છે વિશે જણાવવી જરૂર છે અને મારી નાઇટ ડ્યુટીમાં 5 દિવસ થઈ ગયા છે. રમણ પણ છઠ્ઠા દિવસે હોસ્પિટલ જવાની તૈયારીમાં હતો. ત્યારે સંગીતા ચા લઈને આવી અને કહ્યું, રોજની જેમ સાંજે હોસ્પિટલમાંથી આવીશ. જમ્યા બાદ રાત્રે 12 વાગે સંગીતા મારા રૂમમાં પ્રવેશી. ટીવી જોતા હું સૂઈ ગયો અને આજે મારા પલંગ પર બેઠી હતી. તેણે અદ્ભુત કામ કર્યું. એક દિવસ તેને ઉલટી થવા લાગી અને તેના સાસુએ કહ્યું, ડૉક્ટર સાહેબ, સંગીતાને ઉલટી થાય છે. મેં સાસુ અને વહુને હોસ્પિટલમાં બોલાવ્યા. ગર્ભાવસ્થા પરીક્ષણની પુષ્ટિ કરી. તે ગર્ભવતી છે, પરંતુ તેનો સમયગાળો પણ સમાપ્ત થયો ન હતો. આંટીના ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ. તેની સારવાર બંધ કરી દીધી અને નવા મહિના પછી તેને એક પુત્ર થયો. રમણ, સંગીતા આંટી અને કાકા બધા ખુશ હતા. એક દિવસ આંટીએ કહ્યું, ડૉક્ટર સાહેબ, તમારો ઉપકાર જીવનભર નહીં ભૂલી શકું. બસ એક જ બધું ઉપકાર કરો અને મારા ગામમાં મારા ભત્રીજાની વહુ અને લગ્નને 5 વર્ષ થઈ ગયા છે, તેને સંતાન નથી, તેની સાથે પણ સારવાર કરો. તેથી મેં કહ્યું કે તે અહીંયા બોલાવો. મિત્રો, બીજો ભાગ આવતીકાલે મૂકવામાં આવશે. અને મિત્રો, તમને આ કહાની કેવી લાગી અમને કોમેન્ટ કરી જણાવજો. અને જો તમને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી કરી અને આવનારી તમામ વિડીયો તમને જોવા મળે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો. ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો.